નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/05/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhavની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2590થી 4700 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3050થી 4935 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4900 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 5001 રૂપિયો, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3850થી 4625 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5000 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 5050 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3630થી 5200 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4600થી 4971 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4051થી 4811 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 4860 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4500 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4932 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3501થી 5021 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4650થી 4951 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વીડિયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.